આ રીલ જો કેટલી સરસ છે. કેમ, શું થયું તમને?
હમ,
કઈ થયું છે આજે? તમે ક્યારના બોલતા નહીં, ચાલતા નહીં નોકરીથી આવ્યા પછી, હે?
કઈ નહીં, કઈ નહીં થયું લે.
કઈ ટેન્શન છે તમને?
ના ભાઈ ના.
અરે, તમે ટેન્શનમાં બેઠા હોય ને મને ખબર ના પડે એવું બને? પણ મને એમ કે કંઈક હશે, માથું બાથું દુખાતું હશે, પણ તમે તો ક્યારના ટેન્શનમાં બેઠા છો, બોલો.
મને બેચેની જેવું થાય છે યાર હમણાંથી.
અરે પણ બેચેની એમને એમ ના થાય ને, કંઈક તો થયું હશે ને? હે?
કઈ નહીં થયું, ના ના, કઈ નહીં થયું.
અરે બોલો બોલો.
એ તો આ નોકરીમાં એમ કે શેઠ કે મંદી છે ને તો હવે એમ કે થોડો ટાઈમ ના આવતા એવું કે છે.
એવું કેમનું ચાલે કે?
પણ મંદી છે તો એ ક્યાંય પગાર ને બધું કાઢશે.
હમ હમ તેમાં ટેન્શન થોડી લેવાનું હોય, તમે જો.
મને એમ થાય શું કરશું એમ.
બધું જ થઈ જાય, એ તો કશું પડી ના રહે. તમે તો જુઓ, અને મેં છે ને, તમને ખબર છે, મને શાકભાજી લેવા રોજ પૈસા આપતા હતા કંઈકનું કંઈક લેવા, તેમાંથી મેં બચાઈ બચાવીને છે ને ભેગા કર્યા છે. તેમાંથી આપણે ઘર ચાલી જશે અને પછી એ તો સારી નોકરી ખોરીશું આપણે.
પણ કમાવું તો પડશે ને બકા.
અરે એ તો થઈ જશે, પણ તાત્કાલિક તો તમે ક્યાંથી ખોરી લાવશો, લો.
પણ મને કઈ ગમતું નહીં યાર.
અરે એવું ના હોય, બધું કમ્પ્લીટ થઈ જશે.
હું એમ થાય શું કરું બોલ.
કશું જ નહીં, જુઓ, સરસ નોકરી ખોરો, બીજી મળી જશે આપણને. અને એવું હોય તો આપણે કંઈક બીજું કંઈક સાઈડમાં કરીશું, હું કંઈક સાઈડમાં કરીશ, એમાં ટેન્શન લેવાની કોઈ જરૂર નહીં.
ના ના, તારે કઈ એ તો હું કરું છું કઈ શોધી લઉં છું.
અરે એવું ના હોય, તકલીફ પડી હોય તો આપણે બંનેને કામ કરવું પડે.
હમ. કઈ ગમતું જ નહીં, એમ થાય છે કોઈ જોડે બેહવા ના જવું આમ. શું કહું તને.
એ તો તમને ટેન્શન છે એટલે એવું થાય છે, પણ તમે ટેન્શન કેમ લો છો મને નહીં ખબર પડતી.
ટેન્શન તો થાય ને યાર, આ બધું કેમનું ઘર ચલાવવાનું.
મેં કીધું જ ખરી કે મેં બચાયા છે એટલા તો કે આપણા ત્રણ ચાર મહિના તો આરામથી નીકળી જશે, એટલે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં.
એ
અને તમે કંઈક બીજું સારું વિચારો કે આપણે બીજું શું સારું કરી શકીએ છીએ, બીજું તો શું.
નોકરી છૂટી ગઈ એનું કારણ શું?
એનું કંઈ હવે થાય નહીં, જુઓ, એ પછી મંદી આવી છે, પછી પાછા એમ કહેશે કે આવી જાઓ, પછી જ્યારે મંદી હોય ત્યારે એવી એવી રીતે તો હવે આપણું કશું એ થાય નહીં એવું તો.
કઈ નહીં, ભગવાન જે કરે સારા માટે, બીજું તો હું.
હા, ભગવાને આનાથી બી કંઈક સારું વિચાર્યું હશે, બોલો.
હમ.
કે તમારે કંઈક આગળ પ્રગતિ કરવાની હશે, કંઈક આનાથી બી સારો પગાર મળવાનો હશે. કાં તો તમે, હું તો કહું છું કે આપણે ખુદનું કંઈક સ્ટાર્ટ કરવાના હોઈએ તોય આપણા એટલે સારું જ કહેવાય.
હમ.
તમે ટેન્શન ખોટા લો છો. હું છું તો ખરા તમારી જોડે, ભલે ને આપણે લડીએ ઝઘડીએ, પણ હું તમારી જોડે જ છું. બોલો, બીજું કઈ ટેન્શન?
બસ બીજું કઈ નહીં હો.
આ તો હવે તો હસો હસો હવે.
ખાલી ખાલી ટેન્શન લેવાનું યાર, હું છું તમારા જોડે, આખું ઘર તમારા જોડે ઊભું છે, બરાબર? એટલે તમારે કોઈ જ ચિંતા કરો.
એ ચાર પાંચ દિવસથી તને લાગતું નતું મને આમ થોડું?
પણ મેં કીધું કે જો હવે તમને કંઈક નોકરીનું ટેન્શન હશે, પણ આજે મને એવું લાગ્યું કે કે તમને કંઈક અલગ પ્રકારનું ટેન્શન છે એમ. તે પછી મેં કીધું પૂછું એમ. તો ત્યારે તમે મને કીધું તો મને વહેલા ના કહેવાય?
મને એમ હતું કહે તો ખોટું તમે લોકો ટેન્શન લેશો એમ.
ના ના, હવે એવું કંઈ ટેન્શનમાં નહીં રહેવાનું.